આણંદના કરમસદ ગામમાં દેવરાજપુરા ગામ પર પૂરપાટ ઝડપે જતી અમૂલ દૂધની ટેન્કરના ચાલકે સાયકલ લઈને શાળામાં જતી કિશોરીની સાયકલને સાઈડમાંથી ટક્કર મારતા કિશોરી ઉછળીને રોડ પર પટકાતા તેના પર ટેન્કરનું પાછળનું વ્હીલ ફરી વળતા કિશોરીને ગંભીર રીતે ઇજા થતા હોસ્પિટલમાં ખસેડતા તેને સારવાર દરમિયાન મોત નિપજતા આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. કરમસદ ગામના દેવરાજપુરા માર્ગ પર નીરવ એવન્યુમાં રહેતા પ્રિતેશ દલવાડીની દીકરી દિયા, ઉંમર વર્ષ પંદર, એ કરમસદની સંતરામ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે અને નિત્યક્રમ અનુસાર આજે સવારે દસ વાગ્યાના સુમારે દિયા સાયકલ લઈને શાળામાં જઈ રહી હતી, ત્યારે કરમસદ દેવરાજપુર રોડ પર અમૂલ પાર્લર પાસે કરમસદ ચોકડીથી દેવરાજપુરા તરફ પૂરપાટ ઝડપે અમૂલ દૂધની ટેન્કરના ચાલકે દિયાની સાયકલને સાઈડમાંથી ટક્કર મારતા દિયા ઉછળીને રોડ પર પટકાતા દિયા પર ટેન્કરનું પાછળનું વ્હીલ ફરી વળતા તેને ગંભીર ઈજાઓ થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ગંભીરપણે ઘવાયેલી દિયાને ત્વરિત સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડતા જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાયા બાદ ટેન્કરનો ચાલક વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે હાજર થયો હતો. ઘટનાની જાણ થતાં જ વલ્લભ વિદ્યાનગર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બનાવ અંગે ટેન્કરના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજે સવારે મારી પોતી સ્કૂલે જવા દસ વાગે ઘરેથી નીકળી અને રોડની રોડ પર ચડતા જ દૂધની ટેન્કર અડફેટમાં લઈ લીધી છે અને માથાના ભાગે ઈજા થઈ છે અને તાત્કાલિક અમે કરમસદ મેડિકલ હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈને આવ્યા છે. પણ ડૉક્ટરે રિપોર્ટ આપ્યો કે છોકરી એક્સપાયર થઈ ગઈ છે સારવાર દરમિયાન કરતાં. હવે અમારી આવું થયું છે એટલે અમારા પર તો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, પણ છોકરી તો ગુમાવી દીધી. પણ હવે અમારી એવી માંગ છે કે ડ્રાઈવરને સજા થવી જોઈએ કે આવી બેદરકારીથી ટેન્કરો ચલાવે છે. રસ્તો બીજો હતો ને બીજા રસ્તા પર એ ટેન્કર ચલાવી છે, એટલે ભવિષ્યમાં કોઈ પણ એનું વ્યક્તિનું મોત ના થાય એ અમે રજૂઆત કરીએ છીએ અને દૂધના માલિકને દરેક જણને જણાવીએ છીએ કે ભાઈ, અમને યોગ્ય ન્યાય મળે એવી અમે કોશિશ કરીએ છીએ. પોલીસ સ્ટેશનમાં અમે માંગ કરીએ છીએ.